છે.
હોશિયાર.
હે જોગમાયા, અમને માફ કરો.
જે કાઠીનો દીકરો માલધારીને કે ગરીબને રંજાડશે તેનો નાશ થશે, અને જે નીતિ માર્ગે ચાલશે તે સુખી થશે. જાઓ, આ સુખીનું વચન છે.
અરે માં જોગમાયા, આજથી અમે કોઈ દિવસ અનીતિના માર્ગે નહીં ચાલવી, કોઈને હેરાન પણ કરશું નહીં. હે જોગમાયા, અમને માફ કરો.
સદાય તમારી સહાય કરીશ.
ગોલકી નવો ફરી નવું કરતા નહીં.
હે જોગમાયા, તારા ભાઈ લાખાની ખાંભી રોપવા અમે તૈયાર છીએ. માં આશાપુરા માનું મંદિર બાંધવા પણ તૈયાર છીએ. તારા અને તારા ભાઈ લાખાની અમર યાદ રહે છે. આજ ધૂળેટીનો દિવસ છે, તો દર વર્ષે તારા ભાઈ લાખાની ખાંભી રોપી અને માં આશાપુરા માનું મંદિર બાંધી અને પૂજા આરતી કરશું. બોલો માં આશાપુરા માત કી જય.
હાલ હાલ હાલ.
બોલો અંબે માત કી જય, આશાપુરા માત કી જય.
હાલ. ભાઈ બહેનો, અહીંયા આપણું એક આ ખેલ પૂરો થાય છે આખો ફુલાણીનો. હવે માતાજી આદ્યાશક્તિના પરચાની તૈયારી થાય છે.
અને સાંભળો, માતાજીના ખેલની કે વાર્તાની શરૂઆત થાય પછી કોઈ ભાઈ બહેન પત્ની હોરા અવર જવર ન કરશો. અત્યારે પાનમાં આવા ભાગના પડીકા લાવવા હોય લઈ આવજો. વાર્તાની શરૂઆત થઈ જાય પછી કોઈ પટ હોરા ન પડશો. અને જે બહેનોને માનતા હોય ચુંદડી ચડાવવાની કે કોઈ પણ માનતા, તો માતાજીનો પ્રવેશ થાય અને માતાજી રમીને અહીંયા ઊભા રહી જાય ને પછી એ બાધા કરજો.
સાંભળો ને હવે.
ચુંદડી હારની બાધા હોય તો બહેનો લઈને તૈયાર રાખજો, ઘરે હોય તો લઈ આવજો ફ્રીજમાં. હાલો હાલો વિજય ઘડીક બેસ. હાલો લીપ્યો પેલો મારો આંગણો હો માં, લીપ્યો ગો પેલો મારો આંગણો, પગલીનો પાડનાર લેજો રાંદલમાં, વાંજિયા મેણા માતા દોહિલા હો માં, વાંજિયા મેણા માતા દોહિલા. હાલ હાલ રોટલી ઘડીને હું ઊભી રહી હો માં, હે રોટલી. હલો. ચાંદકીનો માગનાર જોને રાંદલમાં, વાંજિયા મેણા માતા દોહિલા હો માં, વાંજિયા મેણા માતા દોહિલા. વાવડી દોઈને હોય ઊભી રહી હો માં, ગાવડી દોઈને હોય ઊભી રહી. એ દૂધડાનો માગનાર, દૂધડાનો પીનાર, દેજો રાંદલમાં, વાંજિયા મેણા લાગે દોહિલા હો માં, વાંજિયા મેણા માતા દોહિલા. લીપું પેલું મારું આંગણું હો માં, લીપેલું પેલું મારું આંગણું. હે માં પગલીનો પાડનાર, જેને રાંદલમાં વાંજિયા મેણા લાગે દોહિલા હો માં.
હાલ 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 હાલ. ઓય ઓય ઓય. મોગલમાં તું દીનો ધણીએ માં, સુકા મોગલમાં તું દીનો ધણીએ માં, અન મારી મોગલ માને તું બાપ, પણ હા.